જિલ્લાની જે એસઓજી ટીમ છે એ એનડીપીએસના કેસો શોધવા માટે કાર્યરત હતી તે અનુસંધાને આજે એસઓજીને ખાનગી બાતમી રાહે એક બાતમી હકીકત એવી મળી કે મેઘરજ પોલીસ સ્ટેશનના ડચકા ગામમાં જે રામવડી ઓપીમાં આવેલું છે ત્યાં વણઝારા ફળિયામાં કોઈ બેન છેતાલીસ વર્ષના કે જે આ પ્રકારની એનડીપીએસને લગતી પ્રવૃત્તિમાં સંકળાયેલા છે જે આધારે આજે સરકારી પંચો સાથે એસઓજીની ટીમ દ્વારા ત્યાં રેડ પાડવામાં આવી હતી અને રેડમાં એમના ઘરેથી લગભગ એક કિલો સાતસો છોતેર ગ્રામ જેટલું જે એફએસએલનું પ્રાથમિક પરીક્ષણ છે એમાં અફીણ જણાય આવે અફીણ જણાય આવેલું તેવો પદાર્થ છે એ એક કિલો અને સાતસો છોતેર ગ્રામનો મળેલો જેની કુલ કિંમત છે એ ચુમ્માલીસ હજાર જેટલી થાય છે તો આ રીતે એનડીપીએસના જે કેસો છે અને આવી પ્રવૃત્તિ છે એને ડામવા માટે સતત જિલ્લા પોલીસ છે કાર્યરત છે અને આ સંધાને છે આજે એક એનડીપીએસ નો સફળ કેસ કરવામાં એસઓજી ટીમને સફળતા મળી છે જયદીપ ભારતીયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી